નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરીશું ધોરણ 5માં આપણી નવોદય વિદ્યાલય પરીક્ષા જે તારીખ 20/1/2024 અંતર્ગત લેવામાં આવનાર છે, જેની અંદર તમારે મિત્રો કુલ 80 પ્રશ્નો હશે, એની 100 ગુણની આપણી કસોટી છે. ત્યારે મિત્રો વિભાગ નંબર 1 છે એ તમારી માનસિક યોગ્યતા કસોટી, એટલે કે જે આકૃતિનો વિભાગ આવે છે તેની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ, જે તમને મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક શેર કરી આપજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ વિડીયો મોકલી શકીએ. તો મિત્રો અહીંયા આપણે વિભાગ નંબર 1 માનસિક યોગ્યતા કસોટીની અંદર જે પેટા વિભાગ એ છે એની વાત કરીશું. પેટા વિભાગ એની અંદર મિત્રો તમે જોશો તો અહીંયા તમને 4 ઓપ્શન આપેલા છે, જેમાંથી 3 ચિત્રો અમુક અંશે સરખા છે અને એક ચિત્ર જુદું પડે છે. જુદું ચિત્ર છે એ આપણે શોધવાનું છે. તો પહેલું મિત્ર આકૃતિ છે, તમે તેની અંદર જુઓ તો એની અંદર કયું ચિત્ર જુદું પડે છે. તો અહીંયા મિત્રો તમને આવી રીતે આપેલું છે, બરાબર? અહીંયા આવી રીતે છે, આવી રીતે છે અને આવી રીતે છે. દરેકની અંદર મિત્રો શું કરેલું છે, ઉપર અંદર કાળું મીંડું કરેલું છે. પરંતુ તમે થોડેક અંશે તમે જોશો તો મિત્રો આ જે ચિત્ર છે એ અલગ પડતું દેખાય છે, બરાબર? કારણ કે દરેકની આંકડી અહીંયા તમે જોશો તો કેવી રીતે વળે છે એ તમે આવી રીતે વળે છે, જ્યારે આને છે ઊંધો આંકડો વળે છે. એટલા માટે આપણે 8 છે એ આ છે એ ઊંધા પડે છે, એટલા માટે અહીંયા મિત્રો આ અલગ આકૃતિ છે, એટલે આપણી અલગ આકૃતિ એ થશે, બરાબર? તમે અહીંયા જોશો આપણે 8 કરીએ છીએ આવી રીતે, તો અહીંયા 8 આવી રીતે સીધા બનતા જણાય છે, અહીંયા પણ સીધા જોતા જણાય છે. તો આ છે અહીંયા 8 ઊંધા છે, દેખાય છે તમને, જો 8 અને 8, બરાબર? એટલા માટે આપણી આકૃતિ આ છે એ બંધ બેસે છે, અલગ પડે છે. બીજું મિત્રો ચિત્ર જુઓ, જેની અંદર પણ તમે જોશો ખાસ કરીને અહીંયા તમને 4 વર્તુળ આપેલા છે ગોળ, બરાબર? એમાંથી દરેકમાં એક વર્તુળ અંદર પડે છે, બરાબર? જ્યારે આની અંદર કોઈ વર્તુળ અલગ અંદર પડતું નથી, એટલા માટે આપણે આ આકૃતિ અલગ પડે છે. નેક્સ્ટ છે ત્રીજી આકૃતિ, જેની અંદર પણ તમે જોશો તો મિત્રો અહીંયા તમને આ ગોળ રાઉન્ડ આપેલો છે, એની અંદર ત્રિકોણ છે એ આવી રીતે છે. જો ગોળ રાઉન્ડ છે, ત્રિકોણ આ બાજુ છે, ગોળ રાઉન્ડ છે અને ત્રિકોણ આ બાજુ છે, એટલે કે જે કાળું છે, કાળો ભાગ એના સામે ત્રિકોણ છે. જ્યારે અહીંયા આકૃતિમાં વ્હાઈટ છે, બરાબર? જે ગોળ રાઉન્ડ કલર નથી કરેલો, બરાબર? જેની અંદર તો આવી રીતે તીર પડે છે એની સામે, બાકીનામાં બ્લેક સામે તીર પડે છે, એટલે આકૃતિ બી છે એ અલગ છે. એના પછી નેક્સ્ટ વિડીયો છે, સોરી નેક્સ્ટ મિત્રો ચોથો છે જે આકૃતિ છે, તો અહીંયા બંધ બેસે છે, આ પણ બંધ બેસે છે, જ્યારે આ આકૃતિ બંધ બેસતી નથી, બરાબર? અહીંયા તો એ છે એ સી અલગ પડે છે.
હવે આપણે પેટા વિભાગ બી જોઈશું. નિર્દેશ સમાન આકૃતિ, સમાન આકૃતિનું ચિત્ર ચયન કરો. સમાન આકૃતિ કઈ છે? તો આના જેવી ને જેવી આકૃતિ કઈ છે? તો અહીંયા મિત્રો આના જેવી જે આકૃતિ છે એ છે. છઠ્ઠામાં મિત્રો તમે જોશો તો આવીને આવી આકૃતિ તમને આ ડી છે એ જોવા મળે છે. તમે ચોક્કસથી નિરીક્ષણ કરજો, બરાબર, ક્ષણિક, તો તમને ખબર પડશે. સાતમો છે, સાતમી મિત્રો આકૃતિ છે, એની અંદર પણ તમે જોશો આવીને આવી આકૃતિ તમારે મેળવવાની છે, તો અહીંયા તમને મળે છે એ બી નંબરની મળશે. અને આઠમો મિત્રો આકૃતિ છે એમાં તમને આવીને આવી જ આકૃતિ મળવાની છે, તો તમે જોશો તો તમને અહીંયા ડી નંબરની મળશે. કેમ? કારણ કે જો અહીંયા આવું છે, બરાબર, અહીંયા 3 છે તો અહીંયા 3 છે, બરાબર, આવી રીતે 4 છે તો અહીંયા 4 છે અને અહીંયા 3 છે તો 3 છે, એટલે ડી નંબરની આકૃતિ સાચી છે. બાકીમાં બધામાં અલગ પડે છે. પેટા વિભાગ સી છે, નિર્દેશ આકૃતિમાં લુપ્ત ભાગનું ચયન કરો. લુપ્ત ભાગ છે એ કયો લુપ્ત ભાગ છે એ જોવાનો છે. તો નવમાં મિત્રો તમારે લુપ્ત ભાગ કયો જોવા મળે છે એ તમે અહીંયા જોશો તો અહીંયા મિત્રો તમને આ આકૃતિ બંધ બેસે છે, બરાબર. એના પછીની વાત કરીશું તો દસમી આકૃતિ છે. દસમા મિત્રો આ ભાગ છે એ બંધ બેસતો આવે છે. અગિયારમો છે તો અગિયારમા ભાગની અગિયારમી આકૃતિ છે એ મિત્રો અહીંયા તમે જોશો તો તમને આ ભાગ છે એ બંધ બેસતી આકૃતિ જોવા મળશે. તમે થોડુંક આને ફિટ કરશો, બરાબર, આકૃતિને, તો તમને અહીંયાથી ખ્યાલ આવી જશે કે કઈ આકૃતિ બંધ બેસે છે. અહીંયા મિત્રો થોડેક અંશે મને એવું લાગે છે આ આકૃતિ આવે છે. જોશો, જો અહીંયા તમે જોશો, બરાબર, તો અહીંયા ગોળ છે, અહીંયા આવી રીતે પડે છે, બરાબર, એટલે આ આકૃતિ બંધ બેસતી લાગે છે, બરાબર મિત્રો, ખાસ ધ્યાનથી જોજો. એના પછી બારમું છે. બારમાની અંદર તમે જોશો તો આ આકૃતિ છે એ બી નંબરની આકૃતિ બંધ બેસે છે. હવે આપણે પેટા વિભાગ ડી ક્રમિક મિત્રો શ્રેણીનું આકૃતિનું ચયન કરવાનું છે. ક્રમિક રીતે કઈ આવે છે એની વાત કરવાના છીએ. ચાલો મિત્રો અહીંયા જોઈએ તો 13મી છે આકૃતિ. 13મી આકૃતિની અંદર મિત્રો ક્રમિક છે એ મિત્રો આકૃતિ કેવી આવશે? જો અહીંયા તમે જોશો આ બાજુ તીર છે, બરાબર, નીચે આવી રીતે છે. હવે આ ખૂણો છે અને આ ખૂણો. હવે ખૂણો કયો બાકી રહ્યો? તમારે ખૂણો બાકી રહ્યો એ વિચારવાનો છો. આ ખૂણો આવી ગયો, આ બાજુનો આવી ગયો, આ બાજુનો ખૂણો બાકી રહ્યો, તો એ ખૂણો તમારે શોધવાનો છે, બરાબર. પછી અહીંયા આ નીચે ઉપરથી મિત્રો નીચે આવી ગયું, સાઈડમાં આવી ગયું, આ બાજુ. હવે આ બાજુ એટલે કે તમારી આકૃતિ છે એ આવી હોવી જોઈએ. આવી હોય એ જ આકૃતિ આપણે અહીંયા ક્રમિક બને છે. તો આવી આકૃતિ અહીંયા દેખાય છે તમને, બરાબર, સી નંબરની. એવી રીતે 14મું છે. 14માની અંદર પણ મિત્રો અહીંયા જવાબ આપી દીધેલો છે, બરાબર. 15મો છે. 15માની અંદર મિત્રો જુઓ તો અહીંયા ચોકડી છે તો ઉપર રાઉન્ડ છે, અહીંયા ચોકડી છે નીચે રાઉન્ડ છે, આ બાજુ હવે ચોકડી છે તો અહીંયા નીચે રાઉન્ડ છે. તો હવે શું હોવું જોઈએ? તો મિત્રો ઉપર નીચે આકૃતિ ચોકડી હોવી જોઈએ. અહીંયા ઉપર છે તો અહીંયા નીચે આવશે ને અહીંયા રાઉન્ડ આવી. તો આવી આકૃતિ કઈ છે? તો અહીંયા તમને એ નંબરની જોવા મળે છે. 16મો છે. 16માની અંદર પણ મિત્રો તમે જોશો તો અહીંયા ત્રિકોણ આવી તીર મારેલ છે અને બાજુમાં શું છે? બ્લેક ટપકું છે. જ્યારે આ આકૃતિમાં પહેલું ટપકું છે અને પછી તીર માર્યું છે. તો એવી રીતે અહીંયા તમે જુઓ તો આવી રીતે તમને ત્રિકોણ આપેલો છે, તીર મારેલ છે, પછી 1, 2 અને ત્રીજામાં ટપકું છે. તો એવું જ આપણે શું કરવાનું છે? તો કે ભાઈ અહીંયા આવી આકૃતિ હોવી જોઈએ, એટલે કે અહીંયા તીર હશે અને અહીંયા શું હશે? ટપકું હોવું જોઈએ. એવી આકૃતિ તમને અહીંયા એ જોવા મળે છે, બરાબર. પેટા વિભાગ ઈની વાત કરીશું. સમસંબંધ આકૃતિ ચયન કરો, એના જેવી જ આકૃતિ, સમસંબંધ, સંબંધ લાગવો જોઈએ. તો અહીંયા મિત્રો જુઓ, તમે જોશો, બરાબર, આવી રીતે તીર છે, અહીંયા ગોળ રાઉન્ડ છે અને ગોળ રાઉન્ડ પછી શું છે? તો કે ભાઈ તીર મારેલ છે, બરાબર. તો અહીંયા તમે જોશો તો અહીંયા ગોળ રાઉન્ડ પછી શું છે? તીર મારેલ છે. એવી રીતે અહીંયા ગોળ રાઉન્ડ પછી શું છે? તીર મારેલ છે, બરાબર. તો હવે આ આકૃતિ અને આ આકૃતિને મેચ થાય છે. હવે આ આકૃતિને આ આકૃતિને આપણે મેચ કરવાની છે. તો અહીંયા ગોળ રાઉન્ડ છે, એના પછી તીર હોવું જોઈએ. જો આ ગોળ રાઉન્ડ પહેલાં તીર આવે છે, બરાબર, એટલે એ તો નહીં આવે. પરંતુ મિત્રો પછી અહીંયા તમે જોશો, બરાબર, આ રીતે ખૂણો છે, તો અહીંયા પણ ખૂણો બને છે. ખૂણાની અંદર નાનું એવું નિશાન કરેલ છે, એટલે આપણે ડી નંબરની આકૃતિ અહીંયા બંધ બેસતી આવે છે. 18મો છે. 18માની અંદર મિત્રો અહીંયા વર્તુળ કરી અને પછી ચોરસ છે, વર્તુળ કરી ઉપર ચોરસ છે, પછી વર્તુળ ચોરસ કરી અને એની અંદર ચોરસ કરી અને પછી લીટા કર્યા છે. તો એના માટે મિત્રો અહીંયા આપણી આકૃતિ છે એ મને આ બંધ બેસતી લાગે છે એ નંબરની. 19મો છે. 19માની અંદર પણ મિત્રો તમે જોશો અહીંયા આ રીતે ટોર્ચ છે, બરાબર, વાઈ અહીંયા ગોળ રાઉન્ડ છે, અહીંયા બ્લેક કરેલો છે, પાછો અહીંયા આવી રીતે નાનો બ્લેક કરેલ છે આ બાજુ. તો અહીંયા કેવું હોવું જોઈએ? બરાબર, આ વ્હાઈટવાળું હોવું જોઈએ, બરાબર ને, કારણ કે અહીંયા બ્લેક છે. તો અહીંયા પણ તમે જોશો આ ભાગ છે, આ બ્લેક છે, આ બ્લેક છે, અહીંયા વ્હાઈટ વ્હાઈટ થયેલો છે, બરાબર. ખાલી ઓનલી ભાગ, આટલો ભાગ જ આપણે જોવાનો છે. એટલે અહીંયા આકૃતિ છે સી એ યોગ્ય લાગે છે. પછી 20માં મિત્રો જોઈએ તો 20માની અંદર પણ મિત્રો તમે જોશો તો તમને અહીંયા તીર આ રીતે મારેલું છે, હમણાં આ બાજુ છે, આ બાજુ છે, તો અહીંયા થોડા અંશે આ મેચ થતું લાગે છે, જોઈ લેજો મિત્રો. તો ખાસ કરીને આપણે આટલા 20 પ્રશ્નો સુધી રાખીએ. હવે નેક્સ્ટ વીડિયો છે આપણે પેટા વિભાગ એફથી જે 21થી 40 પ્રશ્નો છે એ બીજા વીડિયો બનાવશું, તેમાં મિત્રો જોઈ લેશો. તો આશા રાખીએ કે તમને આપણો આ વીડિયો છે ખૂબ જ ગમ્યો હશે. અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.